તો હે ગાઈસ, કેમ છો બધા? શું હાલચાલ? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને ખબર હશે કે ટી શર્ટ એની એ છે, પણ એકચ્યુઅલી મેં ડાયરેક્ટ ઓફિસથી હું અહીંયા ડાયરેક્ટ આવી ગયો છું અને નવા બ્લોગની શરૂ કરી રહ્યો છું. તો આવી ગયા છે કાંકરિયા કાર્નિવલમાં બે હજાર ચોવીસમાં યશભાઈ સાથે. યશભાઈ, કેમ છો?
આવો આવો, welcome.
મજા મજા. કેટલા રહ્યા પેલા બે લોકો?
રસ્તામાં આવે.
ભાઈ, બીજા બીજા બે નહીં, એક બ્લોગર.
હા, એકલો આગળ.
એક બ્લોગર આવી રહ્યો છે બીજો અમદાવાદી યશ, અને આપણે જોડે છીએ. તો કન્યા કાર્નિવાલી આ લોકો આવે પછી અંદર જઈએ, કઈ રીતનું છે બધું બતાવીએ તમને. બે હજાર ચોવીસનું શરૂઆત થઈ ગઈ, આજ ફર્સ્ટ ડે છે, બે હજાર પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ નાતાલના દિવસે આપણે અહીંયા આવ્યા છીએ અને થર્ટી ફર્સ્ટ સુધી આ રહેશે. થર્ટી ફર્સ્ટે બહુ જોરદાર પ્રોગ્રામ છે, તો બધા બને ત્યાં સુધી થર્ટી ફર્સ્ટ આવજો. આજે એકચ્યુઅલી અમે બધા બ્લોગિંગ કરવા માટે જ આવ્યો છું અને પછી વિચારશું તો ફરીથી અવાય તો ટ્રાય બી એ કરશું કે બીજી વખતે બી અવાય. હાલ બ્લોગિંગ કરીને પછી નીકળી જઈએ. આ છે પાર્કિંગ, સરસ મજાનું ફ્રી પાર્કિંગ છે, તો કરી શકો છો. આ ગેટ નંબર ત્રણ છે, ત્રણ છે ને અહીંયા?
બે.
અચ્છા, ગેટ નંબર, આ ગેટ નંબર બે છે. ગેટ નંબર બેની બિલકુલ બાજુમાં અહીંયા આખું ફ્રી પાર્કિંગ આપેલું છે બધા માટે, તો તમે અહીંયા ફ્રીમાં પાર્કિંગ કરી શકો છો. તમારે ટુ વ્હીલર, ફોર વ્હીલર જે બી તમે લઈને આવો છો. અને ત્યાં એન્ટ્રી ગેટ છે અહીંયા સામેની સાઈડે, તો ત્યાંથી તમે I think દસ રૂપિયા ટિકિટ છે ને એન્ટ્રીની? એન્ટ્રીની
એ તો જઈને જોઈએ.
ઓકે, ત્યાં જઈને જોઈએ. એન્ટ્રીની કંઈક ટિકિટ હોતી હોય છે. એક વસ્તુ તમને બતાવું, જો જોરદાર આવ્યું. સાહેબ આપણા મળી ગયા છે. સાહેબ, શું નામ તમારું?
સાહેબ, મારું નામ સતીશ મુન્નાસિંહ ચૌહાણ છે.
ઓકે, અહીંયા કામગીરી આપણે કાંકરિયામાં કામગીરી બજાવી રહ્યા છે, સરસ મજાની, બહુ સગવડ જોરદાર આપી રહ્યા છો તમે.
અને અમે બે ભાઈઓ છે, જયેશ પરમારભાઈ બી છે.
ઓકે, આ બે ભાઈ છે. ઓકે,
બરાબર. અરે અમારા મોટા ભાઈ.
છેલ્લે જવા દો, છેલ્લે.
તો સાહેબ તો સાહેબ કેવું છે અંદર બીજું?
અંદર બધું છે, જોવા માટે છે બધું, એ તમે જોઈ શકો છો સાહેબ, બરાબર?
ઓકે,
એ તમે એન્જોય.
તમે બધા બી આવો અને સાહેબને ખાસ મળજો, સાહેબને બહુ હેલ્પ કરે છે.
હા, અમે પાર્કિંગમાં છીએ સાહેબ, એકત્રીસ તારીખ સુધી. Welcome, most welcome, પધારજો સાહેબ.
ચલો સાહેબ, thank you.
Welcome. ભાઈ.
આ લોકો આવી ગયા છે. કેમ છો? ચલો સ્ટાર્ટ કરીએ આપણે. Let's go. સાહેબ, એક્ઝામ પતી ગઈ?
આ આજ આ શાંતિ.
કેવી રહી? કેવી રહી? જેનજી ગઈ?
તાકાત હોય ને તો બોલ્યો હોય ને તો ફેંકી દે.
એક અઠવાડિયામાં બે એક્ઝામ આવી, ચાલીસ માર્ક્સ ને એસી માર્ક્સ.
વાહ, all the best. So guys, હવે અંદર જઈ રહ્યા છીએ અમે આ લોકો સાથે.
Three YouTubers.
Three YouTubers. Lighting lighting ચારે બાજુ છે. આ રીતના કંઈક પ્રોગ્રામો છે બધા. કાંકરીયા કાર્નિવલ બે હજાર ચૌદ, આઠસો ને અડસઠ કરોડનો ખર્ચો થયો છે. અહીંયા એન્ટ્રી થઈ રહી છે બધાની, ચેકિંગ ને બધું. સો ગાઈસ, અમને વિડીયોમાં પકડી લીધા છે આ લોકોએ. વિડીયો અમે ડિલેટ મરાવશે હમણાં. કેસા રહેતા હે?
बहुत ખરાબ.
અહીંયા બી બ્લોગર છે. તો ગાઈસ, ચલો અંદર જઈએ હવે ફટાફટ. અહીંથી મેની એન્ટ્રી છે આ રહી. સ્મિતભાઈ, welcome to Kankaria. અમારા યુટ્યુબ મળ્યા છે અંકિતભાઈ ખવૈયા, રેગ્યુલર ફેમિલી બ્લોગર છે, ડેલી બ્લોગર. બધા બ્લોગર અહીંયા ભેગા થયા છે આજે.
હા,
ના, હજુ નવા નવા હોય એટલે આવે.
ઓકે, હા, રાઈટ.
તારો ચીટ કોડ કે
સારું,
ઓકે, હા છે.
ये हमारा फेमस हो गया ना.
ઓકે, કઈ વાંધો નહીં, થઈ જશે ધીમે ધીમે. અરે, એમાં શું, હું તમને લઉં, તમને હું મારી ચેનલ મૂકી.
આખા ફ્રેમના વચ્ચે ચાલો, ત્યાં હાથ લઈ લીધો ચાલશે.
બીજો બ્લોગર મળ્યો છે ટેડી સાગર. તો અહીંયા ફૂડ કોર્ટ છે, અહીંથી આગળ છે અહીંયા ફૂડ કોર્ટ. સૌથી પહેલાં નાસ્તો કરવો છે? નાસ્તો કરવો છે તમે? ચલો નાસ્તો કરીએ. તો ગાઈસ, ફટાફટ નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી છે તો, અને પછી આગળ જઈએ.
અરે
પેલા ફરી લે, બસ કર લે.
અરે ભાઈ, એવું નથી, એને આનો આનો કમાલ હ,
નો રિયલી
એને સબસ્ક્રાઈબર નો કમ, એને કોઈને ખબર નહીં.
અહીંયા લખાઈ દે.
હા, આ ભોડું લઈને ફરે, ભોડું લઈને તું એ ફર, એ એના જેવો તારું ફોટા પડાવવા આવશે.
કરવું પડશે, થોડો ખર્ચો કરવાનો, બીજું કઈ નહીં.
એને જે એપલ ભરાયો ને એનો કમાલ હ. ભાઈ, અહીંયા જે સબસ્ક્રાઈબર છે એમાં બધા બધા ફોટો પડાવવા પાછા પાછા ફરી રહ્યા છે. ભાઈ, એ નાસ્તો જે કરીએ હવે, જે બતાવીએ તમને. ફૂડ કોર્ટ છે, ગેટની બિલકુલ આ બાજુમાં જ છે. આ ગેટ છે, ગેટની બિલકુલ બાજુમાં ફૂડ કોર્ટ. શું નાસ્તો કરશો ભાઈ? શું નાસ્તો કરવાનો છે? શું મંગાવી રહ્યા છો?
તાર શું ખાવું એ બોલ ને.
કઈ બી લઈ લો ને યાર.
પફ કે દાબેલી, એમ બે વસ્તુ છે.
શું કહે છે?
પફ કે દાબેલી?
ઓકે, તો પફ લઈ લો છો.
યસ, તાર પફ કે દાબેલી?
હા, તો એવું કે બે
બે દાબેલી કરો.
અમારા પફ બની રહ્યા છે.
ચેનલ વેનલ છે એમ?
હમ અમારા ભાઈ સાહેબ બનાવી રહ્યા છે. તો અમે સબસ્ક્રાઈબર વધી રહ્યા છે અહીંયા. જય સોની વ્લોગ્સ એસ એ નહીં, જય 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 હમ Soni S O N I S O N I vlogs
B
V V V.
બધાના વિડીયો ઉતારતા.
Thank you ભાઈ.
હવે વાલની કંપનીમાં અચ્છા, શોરૂમમાં. સરસ સરસ.
ભાઈ, મજા કરો.
ફ્રેન્ચ ફ્રાય નહીં ભૈયા? સિંગા નાખે ડોપા.
આ બધું દાબેલી ને પફ મંગાવી દીધા છે.
क्या हो जाता है?
हैरान हो जाता है।
વીડિયો ઉતારના કાંઠા હો ગયા હે, કારણ કે નાસ્તા બધાના હાથમાં આવી ગયા છે.
ખાઓ ખાઓ ખાઓ.
वाह, क्या बात!
નીકળી પડ્યા છીએ.
જોડે રહેજો, બધા ખોવાઈ ના જતા એકબીજા.
ચાલ ચાલ, હવે ઝૂકેગા નહીં, વગર કામનું ઝૂકી જઈશ.
એ ડી
જોઈએ જોઈએ, એટલે તું પિક્ચર જોઈ ના તો દમ કરીશ સાલા. પિક્ચર તો અમે જોયું હ,
જોયા તમે?
પુષ્પા આમાં જોયું. ગાણા પબ્લિક તો જુઓ તમે, હજી તો આજે ફર્સ્ટ ડે છે એટલે આટલી છે. વિચારો થર્ટી ફર્સ્ટ ડે કેટલી હશે. અહીંયા ટ્રેકિંગ કરી રહ્યા છે બધા. એ એ અહીંયા આવો. તો એ ચેસ રમી જાય છે છોકરાઓ, ચેસ બનાવેલી છે, ચેસ ઉપર બધા પબ્લિક રમેલી છે છોકરાઓ માટે ચેસ. આમાં જો આ વાહ ટેણીઓ વાહ, ગુલ્ફી અહીંયા છે. હવે ટીવી બંધ થઈ ગયું છે, આ ટીવી અમારે ઘરે લઈ જવું પડશે. તો ગાઈસ અહીંયા સરસ મજાનો નજારો જોઈ લીધો છે આપણે કાંકરિયા તળાવનો. યશભાઈ બેસી ગયા છે અહીંયા, આપણે થોડી બેસીએ, કંઈક આરામ કરીએ. તો જોઈએ આગળ કેવું છે. ત્યાં ટેબલું પડે છે, ત્યાં આગળ જઈએ. મૂકીને જતા રહ્યા છે ભાઈ. કેમ ભાઈ જતા રહ્યા લો? હા જો બુક્સ, કૃષ્ણ કૃષ્ણની બુક્સો છે.
શું છે એટલે આમાં નેવ્યાસી કથા છે આપણે કૃષ્ણ ભગવાનની લીલાઓ, બરાબર? તો આમાં નેવ્યાસી લીલાઓ એકદમ ડિટેલમાં છે. તમે જોશો ને તો તમને એક જાતનો રસ આવશે આમાં. ડેલી તમે સાંજે સૂતા પહેલા તમારે દસ બે ત્રણ પેજ રીડ કરવાના માંથી, બરાબર? જે તમે જેમ કે તમે સિરિયલ જોઈને સુઈ જાઓ તો સપનામાં બી તમને એ સિરિયલ જ આવે. Same way Krishna book read કરીને સુઈ જાઓ તો કૃષ્ણ આવશે. આમાં થોડું નોલેજ છે, આમાં લીલાઓ છે. તો તમે આ રીડ કરવા માંગતા હોય તો આ લઈ.
તો હવે એક પ્રોગ્રામ કંઈક ચાલી રહ્યો છે, ત્યાં જોવા જઈએ. ચલો, માં ચાલી રહ્યા છીએ. સરસ મજાનો અહીંયા પ્રોગ્રામ છે. હવે ત્યાં આગળ જઈએ. નહીં કપાતો. યસ, એક વખત આ સરકારે ભાઈ ડ્રોન શો થઈ રહ્યો છે, જોવો ખાલી. ગજબ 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 ભાઈ, ગજબ
એક એક એનિમેશન આમ મતલબ પ્રોપર થાય.
ભાઈ. ચંદ્રયાન બનાવ્યું છે આ લોકોએ.
और यहाँ पे ગાયબ હોતા હોતા. શું છે
ये फूड वाला है तो अभी ये थक चुका है इससे, ये पता नहीं कितना खाता है साला।
શું છે તારે?
देख देख हाँ वो सही है।
દુક દુકાન જોઈને ભૂખ લાગે યાર.
લુક બગડેલો હોય ને એટલે સારો કરે. મારે તો લુક સારો જ છે એટલે કરતો ને તું યાર, મજા આવે.
તો ગાઈઝ, આવી ગયા છે આપણે પ્રાણી સંગ્રહાલય ઝૂ પાસે. ત્યાં આગળ લોકો સજાયેલું છે આ રીતનું, આ રીતનું લાઇટિંગ ડેકોરેશન સાથે સજાયેલું છે બધે ફોટોગ્રાફી માટે સારું એવું. અને બધા અમે બ્લોગ બનાવી રહ્યા છે.
भाई ब्लॉगिंग की ब्लॉगिंग ब्लॉगिंग की ब्लॉगिंग। चीयर्स चीयर्स भाई, चीयर्स। चलते हैं।
All the best for today blog.
Thank you, thank you, same to you.
Okay, thank you. અહીંયા લાઇટિંગ શો થઈ રહ્યો છે.
वहाँ पे कुछ मेन है ये लोग बता रहे हैं। लाइटिंग देख सकते हो आप, चमक चमक हो रही है। हाँ हाँ, ये डीजे पार्टी हो रही है।
આ આમાં ચણા ચોળ ગરમ લીધું છે. આ ભાઈને છે કાંકરિયામાં.
શું કહો સાહેબ? અરે આવી રહ્યું, ઊભો રહે. ભૂખ લાગે એટલે ખાઈ લઈશું. હવે નાસ્તામાં ના કરો ખોટું. હા, પેટ ના બગાડો.
હમ
સાચી વાત. આવી જશે. ભૂખ લાગે તો ખાઈ લો. હા, પછી
ચલો ફરી.
જાય તો ખાઈશ ને, તું ખાવા ખાઈશ ને.
શું ભાઈ, મસ્ત હતું ને? એકદમ કલ્ચરલ કલ્ચરલ મ્યુઝિક હતું બધું.
ભાઈ બહુ મજા આવે.
બહુ સરસ મ્યુઝિક હતું, જાણવાની બહુ મજા આવશે. ત્યાં આપણે લાઇટિંગ આગળ જઈએ.
ત્યાં જઈશું લાઇટિંગ આગળ.
જઈએ જઈએ.
ઓકે,
મને લાગે છે ગેમ ઝોન હે.
Do don't photo પાડી રહ્યા છે સરસ મજાની લાઇટિંગ નીચે. તો ગાઈસ, આપણે અહીંયા તેજલાવ રેડિયામાં પહોંચ્યા છે, જ્યાં નાના બાળકોને બધા માટે રાઈડો છે, તો તમે રાઈડ બી કરી શકો છો. અને ટીવી તો ચાલુ છે, તમે લાઈવ લાઈવ સ્ટ્રીમિંગ તમે પણ જોઈ શકો છો. બાકી ઓય, તમારું ગેમ ઝોનની એન્ટ્રી એન્ટ્રી ફ્રી પાર્ક છે. શું વાત છે ભાઈ, એન્ટ્રી ફ્રી કરી છે ખાસ આ દિવસો માટે. બાકી અહીંયા ટિકિટ હોય છે અલગ અલગ. બાકી અંદર બધા અંદર અલગ અલગ રાઈડો છે. જઈ રહ્યા છીએ આમ્રપાલી ફન લેન્ડ.
ભાઈ જ છે ને, ટ્રાફિક તો ખરી. જે કીધું યાર.
यस है, यस।
चल
कौन सा चीकू का जूस पीना है आपको?
हाँ
घर से लेना हो चीकू।
ચાલે લે,
इसका और एक का ढाई सौ रुपये काटो। चल हट।
रहना नहीं चाहिए वीडियो।
આ પેલા માસ્ટરી કરે તો ખબર હતું. આ ભાઈ અચાનક સીન થઈ ગયો છે અમારા જોડે, તો અહીંયા બંધ કરી દીધું છે દસ વાગે અને ગેટ બી એક જ ચાલુ છે. આવા આખું ગોળ ફરીને જવું પડશે આપણે. What a scene bro, what a scene.
કઈ ખબર નહીં પડતી શું ચાલે.
ભાઈ ગજબ થઈ ગયો હતો. ચલો હવે.
શું છે પણ ખબર ના પડી કોઈ. સરપ્રાઈઝ આલી ભાઈ, ये क्या है? क्या मतलब सेंस क्या है इस बात का?
ભાઈ, તે મને શું કામ ફોન કર્યો હતો?
સરપ્રાઈઝ ભાઈ, આ શું है यार?
શું કામ ફોન કર્યો કાંકરિયા
શું શું કા હળિયું કરી દે?
भाई ये क्या है?
કઈ નહીં, હવે આ જો તમે મને હેરાન કર્યો એ બીજું.
ભાઈ માર્કેટિંગ પર બહુ સારી વસ્તુ છે. આપણે રાખો સામનો ભાઈ, હવે ગેટ નંબર ટુ પર જવાનું છે.
भाई कैसा सीन हुआ?
રાજા ઘડી થઈ ગઈ ને, બ્લોગ બન્યા નહીં કોઈ.
यहाँ पे हुआ ब्लॉक का कचरा और मेरा हुआ टाइम वेस्ट।
मेरा भी
काई को
पैसा भी वेस्ट हुआ।
કોણ બોલે તું ત્યાં ગયા ત્યાં સુધી બંધ થઈ ગયું તો?
આ સારા ભૂખ લાગી હતી, ભૂખડ તેમાં.
અંદર.